આ પોલીસ સ્ટેશનમાં રજા હે, જાહેર રજા હે, તો પોલીસ સ્ટેશન ભેગું થઈ જવું હે મારે. જો ઘરે રહીશ ને તો આ મારા બેટાની આખો દી મને કામ કરાય કરાય કરશે.
ક્યાં ઉપડ્યા?
પોલીસ સ્ટેશન નોકરી.
ત્યાં ઘરના કામ અડધા પીડ્યા રહ્યા ને. એ થોડોક વેલો ઉઠતો જા, વેલો ઉઠતો જા, તો તારા બાપ ઘરના બધા કામ થઈ જાય.
આમ જો, એવું નથી ગાંડી, કાલ થોડો ગુંડા વાય ધોડ્યો ને એટલે મોડું ઉઠાણું આજ.
તારે તો કહી દેવું છે કે આજ તો ગાંધી મોડું ઉઠાણું. એ આ તારો બાપો જો ને, એ આખો દી મને પછા વાર તો પાણી મંગાવે છે અને આખો દીમાં હું થાકી રહું છું. એ તારે જો મોડું જ ઉઠવું હોય ને તો આ તારા બાપાને ક્યાંક ધર્મશાળા મૂક્યાય.
મર્યાદામાં બોલજો અને શાંતિ રાખજે.
શું બોલ્યો?
સમજો ગાંડી, હું એમ કહું છું, હરવું બોલ, બાપા સાંભળે.
એ તાર બાપો નથી રાવણનો દીકરો, અને તું હમણે કો દોઢ ડાયો થતો જા, તને હાથ ઉપાડવા પડશે હવે.
કા ગાંડી, સટકી ગયો ને, સટકી ગયો ને.
અરે અરે તું રે દાંત કાઢ, દાંત કાઢ. બસ સોપ. બહુ દેકારો કરી માં, તારી આબરૂ વહી જશે, તાર બાપો સાંભળી જશે. બેઠો તા, હા બેઠો, બેઠો તા. સમજો, હાંજક નો વેલો આવજે, આ બધાય કામ પડ્યા છે હો. હાલ બીયો તા, ઉભો રે. દાંત કાઢતો જા, દાંત કાઢતો જા, દાંત કાઢતો જા, દાંત કાઢ.
એ દાંત કાઢ, દાંત કાઢ. એ વહુ વાળો થઈ ગયો, તારા બાપાની કાંઈ પડી નથી. આ તારા બાપાને હવાનો સા નથી મળ્યો તે વહુ અરે હા હા હી કરે છે.
બંધ થઈ જાઓ બાપા, મને નથી ખબર અત્યાર સુધી તમને સા નહીં ચડ્યો હોય. અમે બે અત્યાર સુધી મસ્તીમાં પડ્યા હતા. સાદે ગાંડી બાપાને.
એ હા, દઉં છું.
<laughs> એ હા, દઈ દીજે, દઈ દીજે બાપાને સા દઈ દીજે. <laughs>
માજો ઓલો ગામમાં ભગલો પરણી ગયો અને ગામમાં ઢોલ વાગે ને તો માજુ હક નથી થતું. લાવ ઓલી મંગુડીને ઘીર જવા દે, ભલે પાંચ હજાર ગુડવા પડે, પણ કઈ હવે તું મારો મોવડી થા ગમી ગયા. આ મંગુડી ઘીરે હોય તો સારું. મંગુડી,
એ આય આય ડોલી આય.
મંગુડી, હવે તું શેક મોવડી થા.
એ પણ તને બે ત્રણ છોડ્યું દેખાડ્યું, તને ગમે છે? મોટી છે મોટી છે કરે, પણ તારી ઉંમર પેલા તે જોઈ.
મંગુડી, આજે મારી ઉંમર તો નાની જ છે, પણ આ સુખી ઘરનો રહ્યો ને એટલે થોડુંક હાર્ડ કરી ગયો.
એ તારું આધાર કાર્ડ લેતો આય એટલે ખબર પડે એ તું કેવડો ઢાંઢો છો. પસાએ પડ્યો તો લગ્નનો શોખ નથી થતો.
હાલો બાપા સાહેબ.
એ બેટા, હું હાથે સા લઈ લઈશ અને તમે ઘરનું કામ કરો.
બાપા, આ ચા નું મોડું શું કામ થયું ખબર છે? તમારા દીકરાને નોકરીએ જવાનું હોય ને વર્તી મારે પહેરાવી પડે, શું કરવું?
વાહ પ્રભુ વાહ, શું મારા દીકરાને વહુ મળી છે! આ બધા મારા પુણ્યના પ્રતાપ છે.
આજ આખો દી ઘરે નથી જવું. આ લીમડા સાયે આખો દી બેવું છે, હાંજે ઘરે જવું છે. મારા બેટા મારાની કોઈ કજાતની બાયડી મને ભટકાણી છે, મારી હાથ પેઢી ઘુમરે ચડાઈ દીધી.
કા સાહેબ, મજામાં?
મજામાં હો.
તે આજે જાહેર રજા છે તો કેમ વર્દી પહેરીને બેઠા હો?
અરે ભાઈ, મારા દુઃખની શું તને વાત કરવી?
સાહેબ સાહેબ, તમારા રોકા નોકરિયાતને શું ખબર પડે દુઃખ શું છે? અમારા રોકા કોક અભણને તેમ પૂછો ને તો તમને ખબર પડે કે દુઃખ શું કહેવાય.
કા ભાઈ, તારે એવડું મોટું શું દુઃખ છે?
સાહેબ, તમારા લગ્ન તો થઈ ગયા હે ને?
હા,
પચાસ વરાય પગ્યો તો એ જે લગ્ન નથી થયા. આવડું મોટું ગામ છે, કોઈ મોવડી થવા નથી માંગતું. હાથે રોટલા ઘડવા પડતા હોય ને એટલે ખબર પડે.
તારે એ દુઃખ ન કહેવાય. તારે બાયડી નથી એટલે તું રોટલા કરસ ને. મારે બાયડી છે તો હું રોટલા કરું હાથે.
હે,
નથી ને એ સારું છે ભાઈ, નકા દોણી રે ને દોણી એ હુકાઈ જાય ભાઈ. અને આ વાડ રહ્યા ને તારા એ ઘાટા હે. આમ જો તાયલું પડી ગઈ, તાયલું આમ નજર કર, રોજ ઉઠીને આમ જાલીને આમ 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 હાલ બોલાવે, મારું મન જાણે.
એ તો તમારે બે માણાનું હેત હોય સાહેબ. એ તો હેતમાં ને હેતમાં રહ્યા ને થોડાક વધારે ખેંચાઈ જતા હોય.
એ મારા ભૈલા એવા હેત ન હોય, સોડા ઉખાડ નાખે સોડા.
સાહેબ, હોય ને એને કદર ન હોય અને જે ન હોય ને એને ખબર પડે. તમારે તમારા ઘરનાનો પ્રેમ જોવો હોય ને તો હું કહું ને એમ કરો.
આ શું ભાઈ બોલ ને, તું એક બાકી રહી ગયો હો. હા શું કયો?
હા હા,
સમજો તો હાલો.
હાલો તે.
મારો દીકરો મારો ખાધું નથી, ડબલું ભર્યું નથી, પીળો પીળો કઈ ધંધો કરવો નથી. હવે આપણે હુઈ જવું છે.
આમ જો સાહેબ, રોશી હોય તે કારો કકડાટ કરશે, પણ તમે નો હલતા હો, સહન કરી લીજો બધું.
કાંઈ વાંધો નહીં.
આ ભાભી, આ ભાભી,
એ શું થયું?
એ નો થવાની થઈ ગઈ. ગામમાં સોર વાંહે થયા ને હું ના પાડતો તો આવું શરીર છે, આવા તડકાનું નો ધોરાય. તા તો ઝપા ઝપી બોલાવતા વંડીઓ ટપતા ગયા તા ને તા આવી ગયો.
શું?
હુમલો.
હે?
હા.
એ મારા રોયા, એ હાનના કામ કોણ તારો બાપો કરશે? એ હાનનો વાયદો કર્યો તો કે કામ હું બધાય કરી નાખીશ. એ તારો બાપો તો નકરા ડબલા ફેરવશે. મારા ભવભવના ભેરુને એમ તો હું નહીં જવા દઉં. યમરાજ, તમારે કદાચ જીવ લઈને જવો હોય ને તો પેલા મારા સામે ટક્કર લેવી પડશે. તમારા જીવ તો પાછો આપવો જ પડશે. એ યમરાજ, તમારા જીવ જ જોતો હોય તો આના બાપા નો લઈ જાઓ, એ કાંઈ કામ નથી કરતો. એ પીડો પીડો નકરા ખાટલા તોડે છે. એ મારા કરમ નો તો જીવ નહીં જ લેવા દો. યમરાજ, તમારા જીવ તો પાછો દેવો જ પડશે. મારા જેવી હશે કોઈ ભૂંડી નથી ભારી. દઈ દો જીવ.
મરી ગયો તોય મારે. હવે તો પોરો ખા, હવે તો પોરો ખા.
કા દીકરા, બહુ નાટક કરતા આવડે કા? આ ગામમાં બધી મારી જ વાતો કરે ને.
ના ગાંડી, રેવા દે નહીં તો.
આમ ઘરમાં ગઈ, હાલ હાલ ગઈ ઘરમાં.
રેવા દે ને ગાંડી, ભૂલ થઈ ગઈ.
અરે નકર તને નો ખબર પડે. હાલ
ગાંડી, રેવા દે, હું બધું કામ કરી નાખું અત્યારે અત્યારે ગાંડી.
કામના દીકરા, આમ ઘેર અંદર.
ગાંડી, રેવા દે.
બધા ઠામડા ધોવા, બધા ઠામડા ધોઈ નાખજે.
有人。